નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી બે લખેલી ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. તો આ મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે અમે યાદ આવી ગયા. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તમારી યાદોમાં અમે ખોવાઈ ગયા, તમારી વાટ જોઈને અમે થાકી ગયા. તમારી યાદોમાં અમે ખોવાઈ ગયા, તમારી વાટ જોઈને અમે થાકી ગયા. તમે જ મારા હૃદયમાં વસ્યા છો વાલમ, એ વાત તમે કેમ ભૂલી ગયા? તમે જ મારા હૃદયમાં વસ્યા છો વાલમ, એ વાત તમે કેમ ભૂલી ગયા? તમારા સપનામાં અમે ડૂબતા રહ્યા, તારા ગણી ગણીને રાતો વિતાવતા રહ્યા. તમારા સપનામાં અમે ડૂબતા રહ્યા, તારાઓ ગણી ગણીને રાતો વિતાવતા રહ્યા. તમારા નયનોમાં મારી છબી છે વાલમ, એ વાત તમે કેમ ભૂલી ગયા? તમારા નયનોમાં મારી છબી છે વાલમ, એ વાત તમે કેમ ભૂલી ગયા? તમારા મિલન માટે અમે તડપતા રહ્યા, તમારા પ્રેમ વગર અમે તરસતા રહ્યા. તમારા મિલન માટે અમે તડપતા રહ્યા, તમારા પ્રેમ વગર અમે તરસતા રહ્યા. તમે જ મારા પ્રેમની સરિતા છો વાલમ, એ વાત તમે કેમ ભૂલી ગયા? તમે જ મારા પ્રેમની સરિતા છો વાલમ, એ વાત તમે કેમ ભૂલી ગયા? અમને છોડીને તમે ક્યાંક ચાલ્યા ગયા, તમારા વિરહમાં અમે આંસુ વહાવી ગયા. અમને છોડીને તમે ક્યાંક ચાલ્યા ગયા, તમારા વિરહમાં અમે આંસુઓ વહાવી ગયા. "મુરલી" તમારા વિના અધૂરો હતો વાલમ, આજ અમે કેમ યાદ આવી ગયા? "મુરલી" તમારા વિના અધૂરો હતો વાલમ, આજ અમે કેમ યાદ આવી ગયા? આજ અમે કેમ યાદ આવી ગયા? આજ અમે કેમ યાદ આવી ગયા? તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે આપની સમક્ષ મારી એક નાની એવી આવી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે તમારા પ્રત્યેનો પ્રેમ. તો આ મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. ભલે તને દિવસભર મળવાનું ન બને, ભલે તને દિવસભર મળવાનું ન બને, તુજને યાદ કરીને મારી સવાર સુધરી જાય છે. તુજને યાદ કરીને મારી સવાર સુધરી જાય છે. ભલે તું મુજને પથ્થર હૃદયનો પ્રેમી ગણે, ભલે તું મુજને પથ્થર હૃદયનો પ્રેમી ગણે, તારી તસવીર જોઈને મારું હૃદય ધડકી જાય છે. તારી તસવીર જોઈને મારું હૃદય ધડકી જાય છે. ભલે તું ખીજાઈને મારાથી મુખ ફેરવી લે, ભલે તું ખીજાઈને મારાથી મુખ ફેરવી લે, તારી અદાથી મારા રોમ રોમ લહેરાઈ જાય છે. તારી અદાથી મારા રોમ રોમ લહેરાઈ જાય છે. ભલે તું અધરોથી કડવા શબ્દો સરકાવે, ભલે તું અધરોથી કડવા શબ્દો સરકાવે, તારા શબ્દોની પ્રેમની ગઝલ લખાઈ જાય છે. તારા શબ્દોથી પ્રેમની ગઝલ લખાઈ જાય છે. ભલે તું છુપાઈને રોજ હરપલ તડપાયા કરે, ભલે તું છુપાઈને રોજ હરપલ તડપાયા કરે, મુરલી મારાથી તો કરુણ પ્રેમધૂન છેડાઈ જાય છે. મુરલી મારાથી કરુણ પ્રેમધૂન છેડાઈ જાય છે. મુરલી મારાથી કરુણ પ્રેમધૂન છેડાઈ જાય છે. તો મિત્રો, આપ બંને મારી બંને કાવ્ય રચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં મેં તમામ વીડિયો અપલોડ કરેલા છે. કાવ્યના શબ્દો યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્ય રચનાના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુ વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવું કે મિત્રો, મારી લાઈવ કાવ્ય રચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે તે મારું પોતાનું જ વગાડેલું છે. બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, એને બાંસુરીમાં વગાડી, એના વીડિયો બનાવી 125 જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ આફ્ટરનૂન. જય શ્રી કૃષ્ણ.